મારું નામ મુકેશભાઈ જીવરાજભાઈ વાડોલિયા. મહિલા કોલેજ કાલાવડ રોડ ઉપર 30 વર્ષથી આમ માટી કામારે જોડાયેલા છે બાપ દાદાથી. આ 8-10 વર્ષ પહેલાં મારા ફાધર ડેથ થઈ ગયા એટલે 15, 20, 25 વર્ષ એને કામ કર્યું. અત્યારે હું કરું છું. અને આ નવરાત્રિ આવે એટલે અમે માટી કામમાં ગરબોથી શરૂઆત કરી. અમે ગરબા બનાવી. આ મારી ત્યાં હું મેજોરિટી જનરલ ગ્રાહક આરે કસ્ટમર આરે ને બાળકો આવે, એટલે કુંભાર પાસે આવીને કાંઈ કામ આશા અપેક્ષા, એટલે મને એમ થયું કે બાળકો માટે નાનો ગરબો બનાવવો, એટલે 2 ઇંચનો આ ગરબો બનાવ્યો, ચિલ્લર ગરબો. અને પછી Rajkot માં અમુક ગરુ ગરબી હે, કરણપરા ગરબી હે, પછી જંકશન ગરબી, એવી અમુક અમુક ગરબીમાં મારે આ મોટા ગરબા બનાવવાનું કી એટલે હું બનાવીને આપું ત્યાં અને લઈ જઈ છે. અને એવી રીતે હવે આ વર્ષે ખાસ તો આ નવદુર્ગા ગરબો બનાવ્યો છે, દુર્ગાનું સ્વરૂપ આપી. પછી એક બીજી અત્યારે ખાસ માંગે અમુક આધ્યાત્મિકતા ધાર્મિકતાની દ્રષ્ટિએ કાચો ગરબો જોઈ, એમાં સીતાવી કાણા ખાસ કરીને, કે એની કાંઈક એવી ધાર્મિકતા અને આધ્યાત્મિકતા સમાયેલી કે સીતાવી કાણા એ કાચો ગરબો, અને ખાસ કરીને સ્પેશિયલ ઓર્ડરથી અમને બનાવડાવે અહીંયા. એટલે મારે અહીંયા 40, 50, 100 નંગ જેવા કાચા ગરબા સફેદ જાય. અને મેજોરિટી વધારે મારે ગ્રાહક અહીંયા બધે કાયમી આવવા વાળા સફેદ કાચો ગરબો જ માગે, એટલે એ 400, 500 ગરબા એ જોઈએ. બાકી આ બધું અત્યારે જનરલ આ એવી માંગ છે કે આમાં થોડીક આમાં હા, એટલે એમાં સ્ટોન વાળા હે, ટુઈ વર્ક હે, આભલા એવું કોન વર્ક એવું બધું અમે અહીંયા જાતે બનાવીને ગ્રાહકને આપી. આ વર્ષે ભાવમાં એમ માનો ને કે ગયા વર્ષે આ 7-8% હતું, આ વર્ષે 10-12% છે ભાવ વધારો. હા, માટી અમારે અહીંયા બાજુમાં મારું ગામ ગોળી ઘોડી છે, ત્યાં અમારે ડોંડી છે, પછી આ નિયારા પાટીએ એક નદી છે, ત્યાંથી અમે તાંબડ, પણો, ખારો, બુટવો એવી 4 જાતની માટી લઈ આવી, ગાડી સાફ કરી અને ચારીને બનાવી હાથે, અને અહીંયા આ ચાક ઉપર બનાવી અમે ગરબા. એટલે કારીગર બોલાવીને કરાવે એ કામ. હું મારા આ ઘરના બે અમે સાથે જોડાઈને કામ કરીએ.